નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. લાખિયા ગામે ગાંજાનું વાવેતર ભાંડો ફોડાયો. S.O.Gએ 1.13 કરોડના મુદ્દામાલ સાથે એક આરોપી ઝડપાયો. સાબરકાંઠા જિલ્લાના પોશીના પોલીસ સ્ટેશન વિસ્તારમાં S.O.G નાર્કોટિક્સ ડ્રગ્સ વિરુદ્ધ મોટી કામગીરી હાથ ધરવામાં આવી છે. લાખિયા ગામે નાની સોનગઢ ફળિયામાં ગાંજાનું વાવેતર કરાયેલ હોવાનું બાતમીદારે મળેલી ખાતરી બાજુ માહિતીના આધારે કરાયેલી કાર્યવાહી વખતે ગાંજાના કુલ 558 છોડ, કુલ વજન 226.237 કિલોગ્રામ, મૂલ્ય 1,13,11,850નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. સાથે એક આરોપીને પણ ઝડપી લેવાયો હતો. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબના માર્ગદર્શન હેઠળ તથા એટીએસ ચાર્ટર મુજબ સાબરકાંઠામાં નશાકારક ચીજોનો નેસ્તનાબૂદ કરવા ખાસ સૂચનાઓ આપવામાં આવી હતી. તે અનુસંધાને જિલ્લા પોલીસ વડા ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ સાહેબે જિલ્લામાં ડ્રગ્સનું વેચાણ અને સેવન કરનારાઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સૂચના આપેલી. આ સૂચનાને અનુસરી અને પોલીસ ઇન્સ્પેક્ટર DC Parmar સાહેબની સૂચના અને police sub inspector PM Zala સાહેબના માર્ગદર્શન હેઠળ S.O.G સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન એએસઆઈ જયદીપકુમાર, દિનેશચંદ્ર, કોન્સ્ટેબલ પંકજકુમાર, કાંતિલાલ અને નિલેશકુમાર બાબુભાઈને ખાનગી બાતમીદારે લાખિયા ગામે હામથાભાઈ ધર્માભાઈ ડાભી દ્વારા પોતાની જમીનમાં ગાંજાનું વાવેતર કરાતું હોવાનું જણાવ્યું. સંવેદનશીલ બાતમીને ધ્યાને રાખી ડ્રોનથી સ્થળની તપાસ કરાવતા બાતમીની ચોકસાઈથી સાચી નીકળી. બાદમાં સરકારી પંચોની હાજરીમાં સ્થળ તપાસ કરતા ગાંજાનું વાવેતર મળી આવ્યું. સંબંધી મુદ્દામાલ કબજે કરી અને આરોપી સામે પોશીના પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કૃષ્ણવંદનસિંહ પુવાર, HK news, Himmatnagar.